માંડવી તાલુકા પંચાયત પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણીને સોંપાયો. માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોરભાઈ ગઢવી અંગત અને સામાજિક કારણોસર પંદર દિવસની રજા પર જતાં પ્રમુખ પદનો વહીવટી ચાર્જ વર્તમાન ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણીને સોંપવામાં આવ્યો છે. પ્રમુખ પદનો ચાર્જ સંભાળતાની સાથે જ શિલ્પાબેન નાથાણીનું સન્માન સમારોહ તાલુકાના રાજકીય, સામાજિક આગેવાનો અને મસ્કા ગામના ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા વિકાસ અધિકારી ઈશ્વરભાઈ માજીરાણા, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોશિયા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા ન્યાય સમિતિ ચેરપર્સન કાંતાબેન શિરોખા, તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી, તાલુકા પંચાયત વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા, તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, કીર્તિભાઈ ગોર, નિલેશભાઈ મહેશ્વરી, સુરેશભાઈ સંઘાર, વિક્રમસિંહ જાડેજા, જગદીશભાઈ મહેશ્વરી, ખીમરાજભાઈ ગઢવી, દીપેશભાઈ જોશી, મુકેશભાઈ વાસાણી, વિરમભાઈ ગઢવી, ઉર્મિલાબેન ગોર, મંજુલાબેન સીજુ અને ધનરાજભાઈ ગઢવી સહિતના મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ શિલ્પાબેન નાથાણીને પ્રમુખ પદનો વધારાનો ચાર્જ સફળતાપૂર્વક નિભાવવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
જી, પહેલે તો તમને સ્પષ્ટ કરી દઉં, મારો કાર્યકાળ વિરામ નથી લીધો, મેં બેનને ચાર્જ આપ્યો છે. એટલે મારે સામાજિક કારણોસર અને બીજા કારણોસર બહાર જવાનું અને કામના કારણે બહાર જવાનું હોવાથી, અને એક મહિલા છે અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે, એટલે પંદર વીસ દિવસનો ચાર્જ મેં એમને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે સોંપેલો છે અને એ સમયગાળા બાદ હું મારો તાલુકા પંચાયત પ્રમુખનો ચાર્જ પાછો પરત લઈશ. એટલે આમે આમે સમગ્ર ટીમ માંડવી તાલુકાનો વિકાસ સારી અર્થે અને સમગ્ર ટીમને સાથે રાખીને જ અમે કરતા હોઈએ. એટલે બેનને હું જેટલો સમયગાળો છે તાલુકા પંચાયત પ્રમુખ તરીકેની એમની વરણીનો, તે સમયગાળામાં હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આ જે પંદર વીસ દિવસનો સમયગાળો છે એમાં સારી રીતે કામગીરી કરે એવી હું એમને અત્રેથી તમારા માધ્યમથી શુભકામના પાઠવું
પ્રમુખજી છે પ્રમુખ.
જી, આમ તો મારે કામના સામાજિક કામના હિસાબે મારે પંદર દિવસ બહાર જવાનું હોવાથી હું બેનને ચાર્જ સોંપું છું, પરંતુ જે રીતે અનુકૂળતા અને જો હું આવી જાઉં પંદર વીસ દિવસ બેન ચાર્જ સંભાળશે જ, પણ તે ઉપરાંત હું પાછો આવી જાઉં એટલે પાછો ચાર્જ સંભાળીશ.
પ્રથમ તો ગુજરાત પ્રદેશના મહામંત્રી અને લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ તેમજ માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ તેમજ ભારતીય જનતા પાર્ટીના માંડવીના તાલુકાના અધ્યક્ષ સામતભાઈ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ જેણે મને ચાર્જ આપ્યો છે, તો પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂકી અને જે ચાર્જ સોંપવામાં આવ્યો છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટી વતીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને રહી વાત વિકાસની, તો જે રીતે અત્યારે આજે તમે જોયું હશે સવારે ધારાસભ્યશ્રીના હસ્તે ગોધરા ગામે કરોડોના કામોનું ખાતમુહૂર્ત થયું છે અને આ જે વિકાસની યાત્રા છે એ જે ચાલી રહી છે એ આવી જ રીતે ચાલતી રહેશે એ હું આપને વિશ્વાસ અપાવું છું. વધુમાં વધુ છેવાડાના લોકો સુધી પહોંચવાનો હું પ્રયત્ન કરીશ અને શિક્ષણ, આરોગ્ય તેમજ વિકાસના જે કાર્યો છે એને વેગ આપીશ. પ્રથમ તો જે પણ તાલુકા પંચાયતની જે અમારી ટીમ છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, તેમજ અમારા મહિલા મંડળની ટીમ છે તેમનું, તેમજ બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં આવે તેમનું, તેમજ સરપંચશ્રી સરપંચશ્રી જે સંગઠનના પ્રમુખ છે એ વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ સૌ કોઈ આજે મારું સન્માન કર્યું છે, તો હું બધાની ખૂબ ખૂબ ઋણી અને ખૂબ ખૂબ આભાર માનું છું.